રૂઢિચુસ્ત સાસરી પક્ષવાળા હતા, એટલે એ લોકોએ એવું કીધું કે દીકરીને ભણાવાય નહીં. પહેલા તો મને ભણાવવાની જ ના પાડી દીધી, કેમ કે એ લોકોની છોકરીઓ ઓછી ભણેલી છે. એ લોકોએ એવું વિચારધારણા કે દીકરીને બહાર ના કઢાય, દીકરીને ભણાવાય નહીં. પણ મારા મગજમાં એ હતું કે આજે હું નથી વધારે ભણી શકી તો મારી દીકરી ભણીને આગળ આવે. તો મેં મારી દીકરીઓને બહુ સંઘર્ષ કરીને મેં મારી ત્રણે ત્રણ દીકરીઓને ભણાઈ છે. સ્ટાર્ટ હીરામાં કામ કરવાનું ચાલુ કર્યું કે ઘરેથી હું ચાલીને જતી, બપોરે આવતી ચાલીને, પછી ચાલીને બપોરે પાછી જતી, પાછી સાંજે ચાલીને આવતી. આવી રીતે હું બાર કલાકની જોબ કરતી, ઘરનું કામ કરતી અને મારો પગાર આવે એમાં હું મારી છોકરીઓને ભણાવતી અને હસબન્ડના પગારમાં હું ઘર ચલાવતી હતી. અને સોશિયલ મીડિયા થકી આપણા સમાજના જે ભીમ યોદ્ધાઓ ભાઈઓ છે, બહેનો છે, ઘણા બધાએ મને સપોર્ટ આપ્યો. એક બહુ જ આર્થિક પરિસ્થિતિનું ઘર હતું, જે ઘરમાં પાણી પણ પડતું હતું અને બેનની ડિલિવરી આવેલી હતી. ત્યારે એ બેને મને પગે લાગીને એવું કીધું કે બેન, તમે બાજુમાં જે કીટ આપવા આવ્યા છો, પણ આજે હું મારી ડિલિવરી આવેલી છે, મારા ઘરમાં કંઈ જ નથી, તો મને ખાવાનું આપો. ત્યારે મને ખરેખર હું ત્યાં રડી ગયેલી. પછી હું ઘરે આવી અને મેં જે ઘી, ગોળ, ડ્રાયફ્રૂટ બધા જ મેં લાડવા બનાવ્યા. લાડવા બનાવીને હું બેનને આપવા ગઈ. પછી મને અંદરથી જ એવું થઈ ગયું કે મારે બસ હવે પ્રેગ્નન્ટ બહેનો માટે જ કામ કરવું છે. ચોવીસ કલાકની અંદર ગમે ત્યારે ફોન આવે ત્યારે હું હોસ્પિટલ જઉં છું, હોસ્પિટલની અંદર બાળકને નવડાવું છું, બેનના કોઈ પણ ગંદા કપડાં હોય તો એ બી હું ધોઈ નાખું છું. બેનને રજા આપે ને ત્યાં સુધી હું હોસ્પિટલમાં હાજર રહું છું અને એ બેનનું કામ કરું છું.
સાવિત્રી સામર્થ્ય આજના એક અલગ એપિસોડમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે એક અન્ય જાજરમાન સન્નારી આયુષ્મતી ઉષા પરમાર. ઉષાબેન પરમારનું આપણા સ્ટુડિયોમાં ખૂબ સ્વાગત છે. Welcome બેન, જય ભીમ, નમો બુદ્ધાય. ઉષાબેન વિશે તો સમાજમાં, ગુજરાતમાં ઘણા બધા લોકો જાણે છે, છતાં પણ હું ઉષાબેનને વિનંતી કરું કે તેઓનો પરિચય સંક્ષિપ્તમાં આપણી સૌની સામે આપે. ઉષાબેન, આપનો પરિચય આપો.
જય ભીમ, નમો બુદ્ધાય, જય સાવિત્રી. હું ઉષા પરમાર, અમદાવાદ, બાપુનગર, ગુજરાત મહિલા પરિષદ.
આપ જીવનમાં ઘણા બધા કાર્યો કરી ચૂક્યા છો, તો હાલ આપ કોઈ બિઝનેસ કરી કરી રહ્યા છો, તો આપ શું બિઝનેસ કરી રહ્યા છો તેનું સમાજમાં લોકો જાણવા માગે છે, અને એ બિઝનેસ કરવામાં આપણને શું તકલીફ પડી અને કેવા કેવા અનુભવો થયા એ અનુભવો વિશે જણાવો.
જો પહેલાં તો હું જે ભરત ગૂંથણ કરતી હતી અને જે તોરણ હોય એના મોતીનું બંગડી ઉપર કરવાનું, બુટ્ટી ઉપર કરવાનું, એવું હેન્ડીક્રાફ્ટનું વર્ક કરતી હતી. એમાંથી પછી મને ગવર્મેન્ટ તરફથી આર્ટિઝન કાર્ડ મળ્યું. આર્ટિઝન કાર્ડ મળ્યું એના ઉપરથી અમારે ઓનલાઈન ડ્રો થાય. ડ્રોની અંદર મારે ગાંધીનગર આવવું પડે, ફોર્મ ભરવું પડે, પછી એમાં મારું નામ ખોલે, પછી અમારે એમાં ઓનલાઈન પેમેન્ટ ભરવાનું હોય, પછી ગુજરાતની અંદર, ગુજરાત રાજ્યની બહાર બી અમને સ્ટોલ ફાળવવામાં આવે. હવે ત્યાં અમારે રહેવાનું સ્ટોલની અંદર હોય અને નાવા ધોવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, એવી બધી બહાર અમારે વ્યવસ્થા કરવી પડે. એકચ્યુઅલી બધો સામાન લઈને અમારે અહીંથી ત્યાં જવાનું આવવાનું, એટલે એમાં મને કોઈ વળતર મળતું નહોતું. એટલે એમાં ઘણું બધું મને નુકસાન થયું, ઘણો બધો સંઘર્ષ મેં એમાં કર્યો. પછી હાલ તો મેં અત્યારે મારા ઘરની બાજુમાં જ એક શોપ ખોલી છે, એમી જે કે ઇમિટેશન જ્વેલરી.
અ, આપે જે ઇમિટેશન જ્વેલરીની દુકાન ખોલી છે એમાં કેવા કેવા પ્રકારની વસ્તુઓ આપ વેચો છો અને એમાં કેવો રિસ્પોન્સ મળે છે?
હાલ તો જો કે સરસ સારું ચાલી રહ્યું છે, બે મંથ થયા છે ચાલુ કર્યા તો પણ બેનિફિટ મળે છે મને. અને એમાં એવું છે કે મોતીકામનું છે, જ્વેલરીનું, કુંદનનું છે, ગ્રામનું છે, જે ચોવીસ કેરેટ ગોલ્ડનું પાણી આવતું હોય એમાં બનેલી વસ્તુ, ચેન, પેન્ડલ, વીંટી, કડી, બુટ્ટી, બધું જ વગેરે.
ખૂબ સરસ. અ, આપે જીવનમાં બિઝનેસ ચાલુ કર્યો છે અને એના પહેલાં આપે જીવનમાં ઘણો બધો સંઘર્ષ કર્યો છે. જેમ દરેક મહિલાઓ અને દરેક પુરુષો સંઘર્ષ કરતા હોય છે, તો એક મહિલા તરીકે આપણને કેવો સંઘર્ષ કરવો પડ્યો એના વિશે અ, અમે સ્ટુડિયો જાણવા માંગે છીએ.
જો કે બચપનથી સંઘર્ષ તો જોયો જ છે. મા બાપની આર્થિક પરિસ્થિતિ ઘણી ખરાબ હતી ત્યારે જ્યારે અમારે જ્યારે અમને સ્કૂલે મોકલતા ત્યારે અમારે ત્રણથી ચાર કિલોમીટર ચાલીને જવું પડતું, પછી સ્કૂલ આવતી, પછી વાગડ ગામ હતું ધંધુકા તાલુકાની અંદર, પછી ત્યાંથી અમે બસમાં અપડાઉન કરતા. પછી ચોમાસામાં ચોમાસું હોય ત્યારે અમે સ્કૂલે નહોતા જઈ શકતા. પછી અમુક એવું ઠંડીનું વાતાવરણ હોય તો સવારમાં છ વાગે ઘરેથી નીકળીએ તો અંધારું હોય, તો અમે એક દીકરીના કે નાની જ હતી મારી, લગભગ દસ અગિયાર વર્ષની ઉંમરમાં અમને એકલા ના જવા દે ત્યારે અમારે પણ ભણવાનો કોઈ આમ એવું જ નહોતું કે અમે ભણી શકીએ, કેમ કે શિયાળામાં નહીં જવાનું, ચોમાસામાં નહીં જવાનું, તો ઉનાળામાં તો વેકેશન હોય, એટલે આગળ વધારે ભણી નથી શક્યા.
અ, બીજું મેં એક જાણ્યું છે કે આપ પ્રેગ્નન્ટ મહિલાઓ માટે કામ કરો છો, તે એ પ્રેગ્નન્ટ મહિલાઓ માટે કેવી કામગીરી કરો છો એ પણ સમાજને જણાવો.
હા, બે હજાર ઓગણીસ વીસમાં જ્યારે કોરોના કાળ આવ્યો ત્યારે મારા ફોલોઅર્સ ફેસબુકમાં વધારે છે, મીન્સ કે અઠ્યાવીસ હજાર જેવા છે. તો એ લોકોને હું અમુક લોકોને હું નથી ઓળખતી અને એ લોકો બધા મને ઓળખતા હતા, તો મારા ખાતામાં એ લોકોએ મને પેમેન્ટ નાખતા અને હું મારું ઘર અત્યારે ચોથા માળે છે, જે હું પગથિયા ચડી ઉતરી નીચે ડીમાર્ટમાં વસ્તુ લેવા જઉં એ પૈસાની ઘરે આવું, ઘરે આવી અને હું એના કીટ બનાવું, કીટ બનાવી અને બાપુનગર વિસ્તાર, રખિયાલ વિસ્તાર, અમરાઈવાડી વિસ્તાર, સરસપુર વિસ્તાર, મેમકો વિસ્તાર, મેઘાણીનગર વિસ્તાર, અનેક વિસ્તારોમાં જશોદા ચોકડી, ઈસનપુર, ઘોડાસર, આ બધા જ એરિયામાં હું અનાજની કીટો બનાવી બનાવીને હું જ્યારે આપવા જતી ત્યારે એક બહુ જ આર્થિક પરિસ્થિતિનું ઘર હતું, જે ઘરમાં પાણી પણ પડતું હતું, એ લોકોના કપડાં પલળી ગયા હતા અને બેનની ડિલિવરી આવેલી હતી. ત્યારે એ બેને મને પગે લાગીને એવું કીધું કે બેન, તમે બાજુમાં જે કીટ આપવા આવ્યા છો, પણ આજે હું મારી ડિલિવરી આવેલી છે, મારા ઘરમાં કંઈ જ નથી, તો મને ખાવાનું આપો. ત્યારે મને ખરેખર હું ત્યાં રડી ગયેલી. પછી હું ઘરે આવી અને મેં જે ઘી, ગોળ, ડ્રાયફ્રૂટ બધા જ મેં લાડવા બનાવ્યા. લાડવા બનાવીને હું બેનને આપવા ગઈ. પછી મને અંદરથી જ એવું થઈ ગયું કે મારે બસ હવે પ્રેગ્નન્ટ બહેનો માટે જ કામ કરવું છે. એટલે વર્ષ દોઢ વર્ષ તો મેં મારા ઘરમાંથી જ બધી કીટ આપી અને એ મેં સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું. અને સોશિયલ મીડિયા થકી આપણા સમાજના જે ભીમ યોદ્ધાઓ ભાઈઓ છે, બહેનો છે, ઘણા બધાએ મને સપોર્ટ આપ્યો અને ઘણા બધા પાંચ હજાર, સાત હજાર, પચીસો, હજાર, પાંચસો જેની જેવી સંપત્તિ પ્રમાણે મને પેમેન્ટ આપ્યું. અને એ પેમેન્ટનું અત્યારે હું હાલની તારીખમાં પણ રાત્રે બાર વાગે ફોન આવે, બે વાગે ફોન આવે, ગમે ત્યારે ચોવીસ કલાકની અંદર ગમે ત્યારે ફોન આવે ત્યારે હું હોસ્પિટલ જઉં છું. હોસ્પિટલની અંદર બાળકને નવડાવું છું, બેનના કોઈ પણ ગંદા કપડાં હોય તો એ બી હું ધોઈ નાખું છું. બેનને રજા આપે ને ત્યાં સુધી હું હોસ્પિટલમાં હાજર રહું છું અને એ બેનનું કામ કરું છું. અને આ કામ કરતી વખતે એક વખત સરસપુર એરિયામાંથી મને ફોન આવ્યો કે લગભગ રાત્રે પોણા પાંચે મને ફોન આવ્યો કે ઉષાબેન, મને ડિલિવરીની બહુ સખત પીડા થાય છે, તમે મારી હેલ્પ કરો. એટલે મેં મારા હસબન્ડને લઈ અને હું ત્યાં સરસપુર પહોંચી ગઈ. તો પહોંચતા પહોંચતા સવા પાંચ જેવું થઈ ગયું. એટલે એક બેન ચાદર ઓઢીને ઊભા હતા, તો એમને મને કીધું કે મને એમ થઈ ગયું કે બેન ઊભા છે એટલે આ બેન જ લાગે છે. એટલે હું તો એકદમ હાપડી ફાપડી થઈ ગઈ કે બેન ચલો તમે જલ્દી મારો વેટ કરો, સોરી હું લેટ થઈ ગઈ, આપણે હોસ્પિટલ જઈએ. એટલે બેને એવું કીધું, સોરી ઉષાબેન, મને માફ કરજો, હું પ્રેગ્નન્ટ નથી, મને ડિલિવરીનો સમય અત્યારે નથી આવ્યો, હું તો ખાલી જોતી હતી તમને કે તમે આવો છો કે નથી આવતો. એટલે આવા બધા કડવા અનુભવ બી મને ઘણા બધા થયેલા છે. ત્યારે હું સાડા પાંચે પાછી ઘરે પાછી આવેલી.
આપનો આ અનુભવ ખરેખર પ્રેરણાદાયક છે. આવી પરિસ્થિતિમાં પણ આપે લોકો આપને ઉલ્લુ બનાવી ગયા અને આ છતાં પણ આપ કામ કર્યા કરો છો, અભિનંદનને પાત્ર છે. હવે સમાજમાં આપ આ પ્રકારની કામગીરી કરો છો તો પ્રેગ્નન્ટ મહિલાઓને સેવા સિવાયની બીજી શું શું સમાજ સેવા આપ કરો છો એ વિશે પણ જણાવો.
જ્યારે ઉનાકાંડ પછી આરડીએમ નો પાયો નખાણો. આરડીએમમાં જિગ્નેશભાઈ મેવાણી સર જોડે હું પહેલાથી જોડાયેલી હતી અને એમના પપ્પા અને મારા પપ્પાને ખાસ મિત્ર જેવા છે, એટલે અમે મીટિંગ કરતા. મિટિંગમાં અમે છ જણ જ હોઈએ, જિગ્નેશભાઈ મહિલામાં હું એક હોઉં અને બીજા ચાર પાંચ ભાઈઓ, અમે એવી રીતે મિટિંગ કરતા અને અમે આગળ સમાજનું કામ કરતા. એમ કરતા કરતા ઉનાકાંડ થયું. ઉનાકાંડ પછી જે આરડીએમનો પાયો થયો, ભાઈ ધારાસભ્ય બની ગયા અને પછી મેં આરડીએમ જોઈન કર્યું. આરડીએમની અંદર મને આશા વર્કરનું કામ સોંપવામાં આવ્યું. આશા વર્કરના કામમાં મેં અમદાવાદની અંદર અઠ્ઠાવન વોર્ડ હતા, જે દરેક એરિયામાં આશા વર્કરના વોર્ડમાં મેં કામ કરેલું. ત્યારે અમુક બહેનો હોય જેને પોલિયાના પૈસા ના મળ્યા હોય, અમુકને પગાર પૂરતો ના મળ્યો હોય, અમુકને જે પ્રેગ્નન્સીમાં એમને આઠમા મહિને જોબ છોડી દીધી હોય, પછી આઠમાંથી નવમો મહિનો એક મહિનો ગેરહાજર રહે, બાળક ત્રણ મહિનાનું થાય ત્યાં સુધી ગેરહાજર રહે, એ ચાર મહિનાના જે પૈસા ફાળવવામાં નતા આવ્યા, એ બધા જ અમે બહેનોને મેં ભેગી કરી અને મારા સ્વખર્ચે મેં બહેનો જોડે લડત લડી અને એ બધાને પોલિયાના પૈસા અપાવડાયા અને પ્લસ જે એમને ચાર મહિનાનો જે પગાર બાકી હતો એ બધું મેં પણ અપાવડાવ્યું છે.
ખૂબ સરસ. આપે આરડીએમ સાથે અને સમાજ માટે ઘણી સારી સારી કામગીરી કરેલી છે. હવે આ જે આપ કામગીરી કરી રહ્યા છો તો જે સમાજ સેવાની અલગ અલગ પ્રકારની કામગીરીમાં આપને કેવા કેવા વિઘ્નો આવે છે અને એ વિઘ્નો દૂર કરવાના ઉપાયો શું હોઈ શકે એ વિશે પણ અમારે જાણવું છે.
વિઘ્નમાં તો જો કે જે કોરોના કાળમાં વરસાદ ચાલુ હતો અને જે સાળંગપુર એરિયાની અંદર અમે હસબન્ડ વાઈફ એક્ટિવા લઈને જતા હતા, એટલે કીટો આગળ પડી હતી ત્રણ ચાર, અને એક બેનનો મને કોલ આવેલો કે બેન હું વાલ્મીકી સમાજથી છું અને અમારા ઘરમાં કશું જ નથી અને મારા હસબન્ડ બી એક્સપાયર થઈ ગયેલા છે, મારા છોકરો નથી અને મારી બે દીકરી સાથે હું રહું છું અને મારા ઘરમાં અનાજ નથી અને અમે વાળું માંગવા જઈ શકતા નથી, સખત વરસાદ છે, તો અમે ફેસબુક દ્વારા તમારું જોયું છે, તમારો નંબર મળ્યો છે, તો તમે અમને કીટ આપશો? એટલે મેં તરત જ તે ચાલુ વરસાદમાં મારા હસબન્ડે કીધું આટલા વરસાદમાં આપણે જઈશું? મેં કીધું હા તમે આવો અથવા હું જઈશ, પણ એ વખતે તો રિક્ષા પોસિબલ નથી. પછી અમે એક્ટિવા લઈને ગયા હતા સાળંગપુર ચાર રસ્તા, એમનો પોલીસવાળાએ રોક્યા. પોલીસવાળાએ રોકીને તો અમે એમ કીધું કે અમને જવા દો, બહુ જબરજસ્તી કરી. પછી પોલીસવાળાએ એક્ટિવા ઉપર જે આગળની લાઇટ આવે ને ત્યાં લાકડી મારી, એટલે લાઇટ ફોડી નાખી. એટલે પછી તો છતાંય પછી અમે મેં સામે પડી ગઈ કે હું મારે જવું જ છે ને મને જવા જ દો અને તમે પાછળ મારી પાછળ બેસી જાઓ અને તમે આવો કે હું ક્યાં કીટ આપવા જઉં છું. અને હું આજે નીકળી છું, આજે તમે આગળની ગાડીનો કાચ તોડ્યો છે, કાલે બી નીકળીશ, કાલે તમે પાછળની ગાડીનો કાચ તોડજો, પણ હું અહીંથી જ નીકળીશ.
સરસ. તો આવા બધી ઘટનાઓ બને તો એને અને અન્ય ઘટનાઓ તો એનાથી બચવાના ઉપાયો આપના મગજમાં કેવા કેવા આવે છે? અલગ અલગ પ્રકારની વિઘ્નો આવતા હોય તેમાંથી બચવા માટે શું શું કરવું જોઈએ અથવા અન્ય મહિલાઓને કેવી રીતે કહી શકાય કે આ જેમ તમે એક રસ્તો બતાવ્યો કે પાછળ બેસીને આવો એક ઉપાય થયો, તો બીજી કોઈ ઘટનાને મહિલાઓને કહેવું હોય તો તમે કઈ રીતે કહી શકો?
એમાં તો જો ગુજરાત મહિલા પરિષદ અમારું સંગઠન છે, બે હજાર ઓગણીસમાં ચાર વર્ષથી અમે એમની સ્થાપના કરી છે. એમાં જે મધુબેન કોરડિયા એ જોડાયેલા છે, હું જોડાયેલી છું. જિલ્લા લેવલે, તાલુકા લેવલે અમે મિટિંગ કરીએ છીએ અને બહેનોના ફક્ત બહેનો માટે અમે આ જાગૃતતા ફેલાવીએ છીએ અને દરેક પ્રકારની તાલીમ મધુબેન કોરડિયા આપે છે, હું આપું છું, સોશિયલ મીડિયામાં વાયરલ કરીએ છીએ અને અમુક ગામડામાં, તાલુકામાં, જિલ્લા લેવલે કે ગમે ત્યાં અમે જઈએ અને બહેનોને ભેગા કરીએ ત્યારે બહેનો એમ કહે છે કે બાબા સાહેબ કોણ છે, સાવિત્રીબાઈ કોણ છે, અમને કશું જ નોલેજ નથી, અમને કંઈ જ ખબર પડતી નથી. એવા બહેનોને અમે એક્ટિવ કર્યા છે. પછી જે સ્ત્રીનો જે ઘરેલું હિંસામાં જે સ્ત્રી ઉપર અત્યાચાર થતા હોય કે એ સાસુ સામું ના બોલી શકતી હોય, પતિ સામું ના બોલી શકતી હોય, એની બી અમે તાલીમ આપીને એમને એક્ટિવ કરી છે. પ્લસ પછી જે જે નાની દીકરીઓ છે સ્કૂલની અંદર ઘણી બધી છ ધોરણથી નવમા ધોરણ સુધીની દીકરીઓનો અમે બેડ ટચ ગુડ ટચની તાલીમ બી આપેલી છે, મધુબેન કોરડી આપેલી છે, મેં બી આપેલી છે. એટલે અમે આવી રીતે ઘણી બધી મહિલાઓને જાગૃત કરી છે. ગાંધીનગરમાં અમારો જિજ્ઞેશભાઈ મેવાણી સાથે કાર્યક્રમ હતો, જે ઘૂંઘટ પ્રથા નાબૂદ કરવા માટે, તો એમાં બી અમે કામ કરેલું છે. અને ઘણી બધી બહેનોને અમે વડગામની અંદર હું જેલી છું, ત્યાં બનાસકાંઠા જિલ્લાની અંદર અમે બહેનોનો લાજપ્રથા નાબૂદ કરેલી છે.
સરસ સરસ, આ એક સરસ પગલું છે આપનું. હવે બાબા સાહેબનું જે મિશન છે, જેને આપણે બહુજન મિશન પણ કહીએ છીએ, તો બહુજન મિશનમાં પણ મેં આપની કામગીરીમાં અને મહાનુભાવોના તિથિઓમાં આપને મેં ઘણીવાર જોયેલા છે, તો એમાં કેવી કેવી કામગીરી કરી છે અને એ કામગીરી ઉત્તરોત્તર લોકોના મગજમાં ઘર ઘર સુધી પહોંચે એ વિશે આપના શું વિચારો છે?
કામગીરીમાં તો જો કે પહેલા તો હું જતી નથી, પછી થોડે થોડે આ બધું ઉનાકાંડ થયા પછી હું આ બધી જેમ જેમ જાગૃતતા આવી, જેમ જેમ હું વાંચું મેં, પછી મને ખબર પડી કે આ બેન દીકરી ઉપર રેપ થાય છે, બળાત્કાર થાય છે, મર્ડર થઈ જાય છે અને ઘણી બધી બહેનો ઉપર અત્યાચાર થાય છે. અને એવું જરૂરી નથી કે બહેનો ઉપર થાય છે, બહેનો બી ભાઈઓ ઉપર બી કરતા હોય છે. જે મારી જોડે જે કેસ આવે છે, પહેલા હું વકીલાતનું બી કરતી હતી કે ઘણા બધા વકીલોને હું કેસ આપતી હતી, ત્યારે બહેનોના ફોન આવે, ભાઈઓના ફોન આવે, તો હું બંને પક્ષમાં જાણતી હતી કે કોનો વાંક છે. એટલે બેન અલગ કે ભાઈઓ અલગ કે, એટલે એકનો વાંક ન હોય, બંનેનો વાંક હોય, એટલે બંનેના કેસ સોલ્વ કરતી હતી અને પછી વકીલને આપતી હતી. ઘણા બધા વકીલ છે આપણા અમદાવાદમાં, આપણા સામાજિક કાર્યકર્તા ભાઈઓ જ છે આપણી સમાજના, એમનો હું કેસ આપતી હતી અને આ બધું હું કામ કરતી હતી.
સરસ,
અને પછી આપણે જે બેન દીકરી ઉપર રેપ થયો હોય તો જે હોસ્પિટલ હોય પીએમ રૂમમાં, તો ત્યાં એક દિવસ હોય, બે દિવસ હોય, ત્રણ દિવસ હોય, સતત મારી હાજરી ત્યાં હોય જ તે. કાજલ મોડાસા કેસમાં જ્યારે રાત્રે બાર વાગે દીકરીની ઉપર રેપ થયેલો, ગેંગરેપ થયેલો, અને એ છોકરીને જ્યારે ત્યાં લાવ્યા હતા ત્યારે મને જિજ્ઞેશભાઈ મેવાણી સરે કીધું કે ઉષાબેન તમે અંદર જઈ અને જે છોકરીની બોડી છે ત્યાં તમે પીએમ રૂમમાં જાઓ અને તમે લેડીઝ છે એટલે તમે એના ફોટા પાડો. પણ જેવી હું અંદર ગઈ, પણ છોકરીની ઉપર એટલો બધો ભયંકર રીતે એની ઉપર રેપ કરેલો, બળાત્કાર કરેલો, જ્યારે અહીં સુધીનું મેં કપડું કાઢ્યું ને ત્યાં હું હું જ પોતે ત્યાં બે ભાન થઈ ગઈ હતી. એટલી બધી ભયંકર પરિસ્થિતિ દીકરીની કરી નાખી હતી, છતાં હું હિંમત નથી હારી. ત્રણ દિવસ સતત હું ત્યાં ઊભી રહી હતી અને ઘણા બધા મેં આવી રીતે કામ કરેલા છે.
ખરેખર આપની કામગીરીને સેલ્યુટ છે, આપે ખૂબ સરસ કામગીરી કરી છે. હવે મારા અંદર એક સવાલ એવો ઊભો થાય છે કે આપ મહિલા છો તો આપના રોલ મોડેલ પુરુષો કોણ હોઈ શકે? આપના રોલ મોડેલ પુરુષો કેવા હોઈ શકે?
આદર્શ પુરુષ.
આદર્શ પુરુષ.
હમ આદર્શ પુરુષમાં તો હું જિજ્ઞેશ મેવાણી સરને કહીશ, કેમ કે જ્યારે મને દુનિયાનું કોઈ ભાન નોલેજ નહોતું ત્યારે મને હું એમના કોન્ટેક્ટમાં આવી અને જ્યારે શરૂઆત જ અમે કરી ત્યારે શાહીબાગની અંદર મંથલી મિટિંગ આવતી, કોઈ પણ સન્ડેમાં અમને બોલાવતા અને ત્યાં એમનો એક જ ધ્યેય હતો કે બેન તમે વાંચો, તમે જેટલું વાંચશો એટલું તમને નોલેજ આવશે. વાંચવાનું નોલેજ મને જિગ્નેશ મેવાણી સરે શીખવાડેલું અને એમના થકી જ હું મને મને આ બધી મારી ઓળખાણ એમના થકી જ છે. એમને મને કર્ણાટક સુધી મોકલેલી છે, ત્યાં બી મારી કામગીરી છે. એટલે મારા આદર્શ પુરુષ તો જિગ્નેશ સર મેવાણી છે.
સરસ, ખૂબ સરસ. એ જ રીતે આપના રોલ મોડેલ મહિલા કેવા હોઈ શકે એ પણ જણાવો.
મહિલામાં તો કહું ને તો એક વખત મને કોલ આવ્યો રાત્રે અગિયાર વાગે કે ઉષા તું શું કરે છે? એટલે મેં કીધું બોલો ને. એટલે કે આવતીકાલે નાગપુર જવું છે. એટલે મેં કીધું, ત્યારે તો મને હું મારી નાની નાની બેબી હતી, હું ક્યાંય બહાર નથી નીકળતી, મને કોઈ બાબા સાહેબ શું છે એ ખબર નથી, સાવિત્રીબાઈ શું છે એ ખબર નથી. આ ઘણા વર્ષો પહેલાની વાત છે. ત્યારે મેં કીધું સારું, હું નાગપુર તો આવવા તૈયાર છું, પણ પાછું ક્યારે આવવાનું? તો કે એ ત્રણ ચાર દિવસ થશે. એટલે મેં કીધું કશો વાંધો નહીં. પછી હું નાગપુર ગઈ. નાગપુર ગઈ ત્યારે દીક્ષા ભૂમિ અમે ગયા, ત્યાં બધું મેં જોયું, જાણ્યું, બધા મહિલાઓને મળી, મિટિંગો કરી, જાગૃતતા અમે કઈ રીતે બહેનો, ઘણા બધા બહેનો હતા, ઘણા બધા બહેનોએ સ્પીચ આપી અને કઈ રીતે જાગૃતતા આવે. અને જે બેન હતા ને એ મારા બેન મધુબેન કોરડિયા હતા.
ઓકે, સરસ
એમના થકી હું આજે અહીંયા બેઠી છું.
સરસ સરસ. મધુબેનને તો અમે જાણીએ જ છીએ, એટલે એક રોલ મોડેલ તો છે જ એ બેન. એટલે તમે ખૂબ સરસ વાત કરી. હવે મારો પ્રશ્ન એવો છે કે સમાજમાં હાલ આપે વાત કરી કે જાગૃતિ સમાજમાં આવે, તો આપ કેવા પ્રકારના કાર્યો થકી સમાજમાં અને મહિલાઓમાં જાગૃતિ લાવવા માંગો છો?
ગુજરાત મહિલા પરિષદ અમારું સંગઠન છે અને ગુજરાત મહિલા પરિષદમાં હું કામ કરવા માંગુ છું અને એમાં એની અંદર હું મહિલા જેટલી મહિલા જોડાય એટલી મહિલાઓને જોડવા માંગુ છું. અને દરેક જિલ્લા તાલુકા લેવલે અમારા મિટિંગનું આયોજન અમે કરેલું છે અને હજી હું કરીશ, મારા બેન બી કરશે. અને અમે બધી બહેનોને ભેગી કરી અને એ બધી બહેનોમાં જાગૃતતા આવે, અવાજ એ બોલી શકે અને એ સામે વ્યક્તિ સામે અન્યાય સામે લડી શકે, બોલી શકે અને બહેનોમાં ફૂલ જાગૃતતા લાવવા માંગુ છું.
સરસ, ખૂબ સરસ. હવે આપની અંગત જીવનની વાત કરીશ કે આપે ઘણી બધી વાત કરી, સમાજ સેવાની વાત કરી, આરડીએમની વાત કરી. હવે આપે આપના જીવનમાં આપની દીકરીઓને ખૂબ આગળ લઈ જવા માટે ખૂબ તકો આપી છે, ખૂબ એમના માટે મહેનત કરી છે, તો આપની દીકરીઓ છે ને આપના વિશે થોડું અંગત જીવન વિશે જણાવો.
હું પહેલા તો જો કે રૂઢિચુસ્ત સાસરી પક્ષવાળા હતા, એટલે એ લોકોએ એવું કીધું કે દીકરીને ભણાવાય નહીં. પહેલા તો મને ભણાવવાની જ ના પાડી દીધી, કેમ કે એ લોકોની છોકરીઓ ઓછી ભણેલી છે. એ લોકોએ એવું વિચારધારણા કે દીકરીને બહાર ના કઢાય, દીકરીને ભણાવાય નહીં. પણ મારા મગજમાં એ હતું કે આજે હું નથી વધારે ભણી શકી તો મારી દીકરી ભણીને આગળ આવે. તો મેં મારી દીકરીઓને બહુ સંઘર્ષ કરીને મેં મારી ત્રણે ત્રણ દીકરીઓને ભણાવી છે. કૃતિકા તો પછી થઈ, પહેલા બે દીકરીઓ હતી એને મેં બહુ ખર્ચા કરી અને ઘણો બહુ બધો મેં સંઘર્ષ કર્યો અને છોકરીઓને બધા સાસરી પક્ષ સામે પડી પડીને પણ મેં છોકરીઓને ભણાવી, ટેલેન્ટ બનાવી, એમના એજ્યુકેશન એનું બનાવ્યું. મોટી બેબી આજે જોબ કરે છે, નાની બેબી છે એ વચ્ચે જાનવી પરમાર, જેને આપણે ઇન્ટરવ્યુ લઈ ચૂક્યા છીએ, કૃતિકા સ્ટડી કરે છે નવમા ધોરણમાં. એટલે આવી રીતે મેં સંઘર્ષ કર્યો છે. અને પહેલા શરૂઆત જ્યારે મારી છોકરીઓને ભણાવવાની થઈ ત્યારે મારા હસબન્ડનો સાવ અઢારસો રૂપિયા પગાર હતો. એ એટલા પગારમાં ઘરનું અમે ભાડામાં રહેતા, ભાડાના મકાનમાં, ત્યારે તો એટલો બધો પગાર હતો નહીં, એટલે ભાડું ભરવું, છોકરાઓ ભણાવવા. એટલે પછી મેં સ્ટાર્ટ હીરામાં કામ કરવાનું ચાલુ કર્યું કે ઘરેથી હું ચાલીને જતી, પછી બપોરે આવતી ચાલીને, પછી ચાલીને બપોરે પાછી જતી, પાછી સાંજે ચાલીને આવતી. આવી રીતે હું બાર કલાકની જોબ કરતી, ઘરનું કામ કરતી અને મારો પગાર આવે એમાં હું મારી છોકરીઓને ભણાવતી અને હસબન્ડના પગારમાં હું ઘર ચલાવતી હતી.
સરસ. આપનો જીવન સંઘર્ષ ખૂબ પ્રેરણાદાયી છે અને આપ આપે આપની દીકરીઓ માટે જે કામ કર્યું એ સમાજને માટે હંમેશા પ્રેરણારૂપ રહેશે અને સમાજે આપના જીવનમાંથી કંઈક હંમેશા શીખવાનું રહેશે. હવે જીવન સંઘર્ષની વાત કરી, રોલ મોડલની વાત કરી, હવે આપનું વિઝન શું છે આપના ખુદના માટે, સમાજ માટે અને મહિલાઓ માટે, કે ભવિષ્ય કેવું હોવું જોઈએ અને એના રિલેટેડ આપના સપના શું છે, આપના ડ્રીમ્સ શું છે?
ડ્રીમ્સ તો આપણા પર્સનલી તો ઘણા બધા હોય છે, એ તો પર્સનલી જ હોય. અને મેં કીધું ને કે અમારું જે ગુજરાત મહિલા પરિષદ અમારું સંગઠન છે, અમે બનાવેલું છે, બે હજાર ઓગણીસમાં અમે સ્થાપના કરી. એમાં જ હું બધી બહેનોને જોઈન કરીને એ બહેનોના માટે કામ કરવા માંગુ છું. એ બહેનો આગળ આવે એ જ મારું ડ્રીમ છે અને મારી દીકરીઓ પણ આગળ આવે, સમાજની દીકરીઓ પણ આગળ આવે.
હવે ઘણી બધી મહિલાઓ ગુજરાતમાં ખાસ કરીને કે સમાજ માટે બહાર નીકળી શકતી નથી, ઘણા બધા કારણોથી, સંખ્યાબંધ કારણો હોય છે, તેમના માટે આપ શું સંદેશ આપવા માંગો છો?
એમાં તો સપોર્ટ તો પુરુષનો હોવો જોઈએ કે પુરુષ જે પતિ હોય એ જ સપોર્ટ આપે તો સ્ત્રી બહાર નીકળી શકે. અને ઘણા બધા પુરુષો પણ સપોર્ટ આપતા હોય છે, પણ ઘણી બધી સ્ત્રીઓ બહાર નથી નીકળતી. પણ આજે એમને બહાર આવવું જોઈએ. બહાર આવે તો જ નોલેજ આવશે, તો જ ખબર પડશે કે દુનિયા શું છે, કે હસબન્ડ આપણને કઈ રીતે વાત કરે છે, કે બહારના લોકો આપણને કઈ રીતે વાત કરે છે, આપણા બાળકો આપણને કઈ રીતે વાત કરે છે.
આપે આ મહિલાઓની વાત કરી તો મહિલાઓના એજ્યુકેશન અને એનું આર્થિક પાસું, ઇકોનોમિકલ બેકગ્રાઉન્ડ મજબૂત થાય એના માટે આપના શું વિચારો છે?
મહિલા,
મહિલાઓ આર્થિક રીતે મજબૂત થાય, કંઈક કમાતી થાય અને એમનું શિક્ષણ સ્તર ઊંચું થાય, સમાજના ગરીબ વર્ગથી લઈ અને મધ્યમ વર્ગથી લઈને ઉચ્ચ વર્ગ તમામ મહિલાઓની વાત છે આમાં, તેમનું એજ્યુકેશન સ્તર અને આર્થિક સ્તર બંને ઉચ્ચ ઉચ્ચ લેવલ પર પહોંચે એના માટે શું વિચારો છે, આપના ઉપાયો શું?
અચ્છા, હા, આર્થિક પરિસ્થિતિ આર્થિક પરિસ્થિતિ ગમે એવી નબળી હોય, પણ તમે એક વખત જૂના કપડાં પહેરી લેશો કે એક ટક ઓછું ખાઈ લેશો તો ચાલશે, પણ તમારે તમારા સંતાનો તો ભણાવવા જ પડશે. શિક્ષણ જ જરૂરી છે. શિક્ષણ જરૂરી, તમે શિક્ષણ મેળવશો, એજ્યુકેટેડ હશો તો જ તમે આગળ આવી શકશો. એજ્યુકેશન વગર તો કશું જ નથી.
હવે સમાજમાં ઘણી બધી કુરીતિઓ ચાલે છે, રૂઢિ રિવાજો ચાલે છે, ખાસ કરીને અંધશ્રદ્ધા, એના વિશે આપ પ્રકાશ પાડો.
અંધશ્રદ્ધામાં તો એવું છે ને કે સ્ત્રીને છે ને પહેલાથી જ તે દબાઈ દેવામાં આવે છે કે તારે નણદ હોય તો એના પગે લાગવાનું, સાસુ હોય તો એના પગે લાગવાનું, સસરા હોય તો એના જ ખોળો નાખવાનો, અને પછી તારે આમ કરવાનું, તારે બહાર નીકળતો તારે ઊંચા અવાજે બોલવાનું નહીં, તારે ઘૂંઘટ કાઢવાનો, આમ કાઢવાનો. પણ હવે જમાનો ઘણો બધો બદલાઈ ગયો છે, હવે એવું કશું જ નથી. અને આપણો સમાજ બી હવે એટલો જાગૃત થઈ ગયો છે કે જે આ બધી રૂઢિચુસ્ત ગામડામાં હજી છે, બાકી શહેરમાં તો બધે હજી બહુ બધું બદલાઈ ગયું છે, એટલું બધું નથી હવે.
એપિસોડમાં હાજર રહેવા બદલ ઉષાબેન આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
Jai Bhim, Namo Buddhaya.
Jai Bhim, Namo Buddhaya.
હવે નેક્સ્ટ એપિસોડમાં એક અન્ય મહિલા સાથે અમે ઉપસ્થિત રહીશું. ત્યાં સુધી જોતા રહો Jai Bhim Gujarat digital channel. Thank you very much.